કાર પ્રેમી અને કાર ખરીદનાર માટે ખુશખબર, એ ગાડી મોરબીના માર્કેટમાં આવી ચૂકી છે કે જેની આતુરતાથી રાહ મોરબીના લોકો જોઈ રહ્યા હતા, એ એટલે કે ન્યૂ Swift Dzire. હા, આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે શોરૂમ ઉપર છીએ. તમને એડ્રેસ ખબર જ છે, છતાં રિમાઇન્ડ કરાવી દઉં. આપણે જે શનાળાથી લઈને ઓલો રાજકોટ હાઈવે નથી, ચોકડીથી એક્ઝેક્ટ બાજુમાં પટેલસમાજવાડી અને એની એક્ઝેક્ટ બાજુમાં જ Maruti Suzuki Arena perfect auto service. અહીંયા અત્યારે હાલ આપણે આવી ચૂક્યા છીએ લોન્ચિંગ ઇવેન્ટમાં.
ડિઝાયર બહુ સરસ એકદમ છે, લુક વાઇઝ અને ફીચર વાઇઝ પણ બહુ સરસ છે, એટલે મને બહુ ગમ્યું છે આના માટે.
જમાવટની આ Swift Dzire અને જમાવટના લોન્ચિંગ બાદ અત્યારે હાલ આપણી સાથે સાહેબ જોડાયા છે. મૌલિક સાહેબ, સૌથી પહેલા આપનું સ્વાગત છે અને ગાડી વિશે થોડીક આપણે વાતચીત કરીએ.
Thank you.
આ અત્યારે જે અહીંયા મોડલ પડેલું છે, આ કયું મોડલ છે?
આ જે છે ને સર, અત્યારે સાવ ન્યૂ ન્યૂ લોન્ચિંગ છે ડિઝાયર, જે અત્યારે સેડાન કારની ડિઝાયર માર્કેટની અંદર આ ધૂમ મચાવશે એના માટે.
હા
અને માઇલેજની અંદર અને કલર્સ કોમ્બિનેશનની અંદર જોઈએ તો આની અંદર જે સેડાન કાર છે, sedan car first time in mileage, કે માઇલેજ આની તેત્રીસની સીએનજીની અંદર છે.
હા હા બરાબર,
હા, અને પેટ્રોલની વાત કરીએ તો પેટ્રોલની અંદર આની ટ્વેન્ટી ફાઇવ એટલે પચીસની માઇલેજ આપે છે પેટ્રોલની અંદર. અને પેટ્રોલની અંદર એ ચાર મોડલ અવેલેબલ છે, એલએક્સઆઈ, વીએક્સઆઈ, ઝેડએક્સઆઈ અને ઝેડએક્સઆઈ પ્લસ.
ઓકે, હા હા હા
અને સેમ સીએનજીની અંદર બે વેરિયન્ટ અવેલેબલ છે, વીએક્સઆઈ અને ઝેડએક્સઆઈ.
ઓકે. તો શું શું ચેન્જીસ થયું છે જૂનીમાં અને નવી લોન્ચમાં?
હવે જૂની અને ન્યૂ ડિઝાયરની અંદર વાત કરીએ તો એક તો છે ને આની અંદર સનરૂફ આપેલું છે, જે જે ઓલ્ડ ડિઝાયરની અંદર નહોતું.
નહોતું.
હા, અને વાયરલેસ ચાર્જર આપેલું છે, જે ટ્રેન્ડિંગ છે અત્યારે કે ભાઈ વાયરલેસ ચાર્જર વગર પોસિબલ નથી.
હમ હા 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 ગાડી આપણે ઓપન કરી, અંદર સ્ટાર્ટ પુશ બટન, એ કયા મોડલથી ચાલુ થઈ જતું હોય છે?
હા, પુશ સ્ટાર્ટ બટન છે. પુશ સ્ટાર્ટ તમારા ઝેડ એક્સઆઈ ઝેડ એક્સઆઈ પ્લસની અંદર આવી જાય છે.
ઓકે, પછી તમે જોઈ શકો છો બીજું પણ અંદર ઇન્ટિરિયરની અંદર પણ ખાસો ચેન્જીસ છે.
હા, ઇન્ટિરિયર ઇન્ટિરિયર અંદર બી ચેન્જીસ છે. સનરૂફ આપેલું છે જે ટોપ મોડલની અંદર અવેલેબલ છે.
બરાબર,
અને થ્રી સિક્સટી કેમેરા છે કે જે થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા બી આવી જાય છે એની અંદર, કંપનીએ આપેલા છે ટોપ મોડલની અંદર.
સાઉન્ડ સિસ્ટમથી માંડીને તમામ વસ્તુ.
હા, ટોટલી વસ્તુ આપેલી છે ટોપ મોડલની અંદર. અને આની અંદર કલરની વાત કરીએ તો વ્હાઇટ કલર છે, ગ્રે કલર છે, સિલ્વર કલર છે, રેડ કલર છે, બ્લુ કલર છે.
હમ હમ
અને ટ્રેન્ડિંગ અત્યારે માર્કેટની અંદર ધૂમ મચાવતું તો બ્લેક કલર બી અવેલેબલ છે અત્યારે આની અંદર.
એમ,
હા, અને બ્રાઉન કલર.
ઓકે. ચાવીએથી જ આની પાછળની ડેકી ઓપન.
હા, આની તમે જોવા જઈએ તો ડેકી કીની અંદર જ આની બૂટ બૂટનું ઓપનર છે ને ચાવીની અંદર જ આપેલું છે, જે કીમાં કીમાં તમારે ઓપન થઈ જશે.
બરાબર, રેડી કહેવાય.
બૂટ સ્પેસ બહુ સારી છે.
હા, વધારે બૂટ સ્પેસ આપે છે ઓલ્ડ ડિઝાયર કરતાં આની અંદર.
હા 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 એ બેગ રાખી દ્યો, પછી અંદર તમે જુઓ, કમ્ફર્ટેબલ એકદમ સીટિંગ. એસી બેસી પાછળ આવી ગયું ને સાહેબ?
હા, રિયર બી એસી આવી જાય તમારે, પાછળનું રિયર બી એસી અને ચાર્જિંગના સોકેટ બી પાછળ રિયર આપેલા છે.
ઓકે, હા હા અહીંયા ચાર્જિંગના સોકેટ એમ ને?
હા, ચાર્જિંગના સોકેટ આપેલા છે.
લાઇટ સાઈડમાં આવી દીધી એમ ને? એ સ્વિચની ગોઈને જ ટક કરો એટલે ચાલો, ટક કરો
હા હા યસ. એ રીડિંગ લેમ્પ છે કે રાત્રે તમારે એક જણાને બીજા ડિસ્ટર્બ ન થાય, બાજુવાળાને તમે રીડિંગ લેમ્પ આપેલા છે કે તમે ત્યાં પર્સનલી યુઝ કરી શકો.
આપી દે.
સેફ્ટી રેટિંગમાં જે ફાઇવ સ્ટાર રેટિંગ આપેલા છે.
આનું બુકિંગ આપણે કે રીતે છે, શું કઈ છે?
હા, બુકિંગ તો આજથી જ સ્ટાર્ટ થઈ ગયા છે.
ઓકે,
પાંચ હજાર રૂપિયાથી બુકિંગ અત્યારે આપી શકો છો. કોઈ કસ્ટમરને બુકિંગ કરવા માંગતા હોય તો દસથી પંદર દિવસનો વેઇટિંગ પીરિયડ છે.
હમ
દસથી પંદર દિવસની અંદર ડિલિવરી મળી જશે ગાડીની.
ઓકે, જોવા માટે ટેસ્ટ રાઈડને લઈને તમામ
હા, ટેસ્ટ ડ્રાઈવ માટે ગાડી અવેલેબલ છે. જોવા માટે આપની પાસે બ્રોશર છે કંપનીના.
જતા જતા હેપી કસ્ટમરોને કંઈ કહેવા માંગતા હોય તો?
નહીં સર, હું તો એટલું જ કહેવા માંગીશ કે જે અત્યારે ઇન્ડિયાની મોસ્ટ ઇફિશિયન્ટ કાર છે કે જે માઇલેજ અત્યારે નહીં, સેડાન કાર અત્યાર સુધીમાં કોઈ આટલી માઇલેજ ના આપતી સીએનજીની અંદર, કે જે થર્ટી થ્રી એટલે કે તેત્રીસની માઇલેજ છે.
નો આપ. હા,
પેટ્રોલની અંદર ટ્વેન્ટી ફાઇવ, કે જે સેડાન કાર હજી સુધીમાં કોઈ આપી નથી એક બી કંપની એમ, કે જે મારુતિ કંપની તમને આપે છે.
નથી. હમ હમ આપે છે.
અને પ્લસ એક વધારાનું કહીશ કે સેફ્ટી રેટિંગ, કે મારુતિની ગાડીમાં ફાઇવ સ્ટાર સેફ્ટી રેટિંગ જે ડિઝાયરમાં આપેલા છે.
હા, બરાબર. એટલે ટૂંકમાં તમારા માટે કાંઈ ન ઘટે એવી વ્યવસ્થા સાથેની Swift Dzire હવે મોરબીમાંથી પણ આપ બુક કરાવી શકો છો. બુકિંગને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા શોરૂમ ઉપર અવેલેબલ છે. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.